અમદાવાદના ફતેવાડી વિસ્તારમાં મસ્તાન મસ્જિદ પાસે આવેલા મેટ્રો મેન્શન ફ્લેટના પાર્કિંગમાં મોડી રાત્રે આગ લાગી હતી. આગ લાગતાની સાથે જ ફ્લેટના રહીશો જાગી ગયા હતા અને બૂમાબૂમ અને ચીસાચીસ કરી મૂકી હતી. આગમાં 39 જેટલા ટુ વ્હીલર અને 3 રિક્ષા બળીને ખાખ થઈ ગઈ હતી. આગથી બચવા લોકો ધાબે જઈ રહ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા 9 જેટલી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર બ્રિગેડના જવાનોએ 200 જેટલા લોકોને સહી સલામત ધાબેથી રેસ્ક્યુ કર્યા હતા. મળતી માહિતી અનુસાર મોડી રાત્રે 3:30 વાગ્યાની આસપાસ અમદાવાદ ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે ફતેવાડી વિસ્તારમાં મસ્તાન મસ્જિદ પાસે આવેલા મેટ્રો મેન્શન ફ્લેટના પાર્કિંગમાં ભીષણ આગ લાગી છે. જેથી ચીફ ફાયર ઓફિસર તેમજ એડિશનલ ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ઓફિસર સહિતના ફાયરના અધિકારીઓ 9 જેટલી ફાયર બ્રિગેડની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમ જ્યારે પહોંચી ત્યારે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. પાર્કિંગમાં રહેલા ટુ વ્હીલરો અને રિક્ષા આગની ઝપેટમાં આવી ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી.